આ કપટી માણસ હોય ને એનું પહેલું લક્ષણ એ છે કે પોતાના વખાણ બહુ કરે. કોક એની પ્રશંસા કરે એ વધારે ગમે, અને જો કદાચ ન કરે તો એવી વાતો રજૂ કરીને પોતાની પ્રશંસા કરાવે. આવા સ્વભાવમાં હોય. તમારા જેવું કોઈ, મારા જેવી કોઈ સ્ત્રી નથી સંસારમાં. તમને જોયા પછી થોડું થોડું મન મારું લાગે છે કે નહીં, વાંધો નહીં. હવે આમ તો એવું બને કે કોઈ પણ સ્ત્રીના વિવાહની જ્યારે વાત હોય ત્યારે વડીલો કરે, પણ આ તો સીધી પોતાના વિવાહની વાત પોતાના દ્વારા જ રજૂ કરે છે. ભગવાને એની સામે જોયું નથી, સીતાની સામે દ્રષ્ટિ છે અને કહ્યું કે મારા લગ્ન થઈ ગયા છે.